નમસ્કાર મિત્રો, HTV NEWS ઉપર આપનું હાર્દિક સ્વાગત છે. હું છું મહેશ. આજના મોટા સમાચાર પર ફટાફટ નજર કરી લઈ ત્યારે વરસાદને લઈ શહેરોમાં, ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદ, નદીઓમાં પાણી વહેતા થયા છે. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે રહે છે. ઉના પંથકમાં સતત બે દિવસથી પડી રહેલા વરસાદ કમોસમીના પગલે સમગ્ર પંથક પાણી પાણી થઈ ગયા છે. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે રહે છે. ત્યારે મિત્રો, વાત કરવામાં તો ઉના શહેર સહિત ગ્રામ્ય વિસ્તારમાં ગત રાત્રિથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ત્યારે મિત્રો, અન્ય હજુ પણ વરસાદ શરૂ છે. ત્યારે ઉના શહેરમાં સવારે છ થી આઠ વાગ્યા સુધીમાં ત્રીસ મીમી વરસાદ પડી ગયો છે. જ્યાં મિત્રો, મોટા જ સમાચાર સામે છે, એટલે કે બે કલાકમાં એક ઇંચ વધુ વરસાદ ખાબક્યો છે. ત્યારે હજી પણ વરસાદ ચાલુ છે. જ્યાં મિત્રો, મોટા જ સમાચાર સામે આવી છે. ત્યારે ઉના શહેરમાં છેલ્લા ચોવીસ કલાક દરમિયાન પાંચ ઇંચ જેટલો વરસાદ વરસી ગયો હોવાની ધરતીપુત્રોની હાલત કફોડી બની ગઈ છે. જ્યાં મિત્રો, મોટા જ સમાચાર સામે રહે છે. ઉના શહેર સહિત તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, જેમાં એલમપુર ગામના ખેતરોમાં પાણી ભરાઈ ગયા છતાં ખેડૂતોની મગફળીના પથરા પલળી ગયા. તેમજ સનખાડા ગામના ખોડિયાર વિસ્તારમાં પાણી વહેતા થયા. વિસ્તારના લોકો મુશ્કેલી અનુભવી રહ્યા છે. જ્યાં મિત્રો, મોટા જ સમાચાર સામે રહ્યા છે. બસ મિત્રો, અત્યારે આટલું જ. અમારી સાથે જોડાવા માટે તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો.